હાથી છે, મંદિર પેલું છે ને મૂર્તિ છે ને બે બાજુ. તો મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોમાં. તો અમે બોટમાં બેસીને જઈ રહ્યા છીએ પોઇચા બાજુ. તો મિત્રો, હવે નીકળી ગયા છીએ બોટમાં બેસીને અને આ જોઈ શકો છો, આ છે અમારું ગ્રુપ અને સામે કિનારેથી અમે નીકળ્યા હતા હમણાં જ. તો મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું કે મંદિરોનો આ શહેર નર્મદા, ઓરસંગ અને સરસ્વતી નદીના કિનારે આવેલા ત્રિવેણી સંગમ વિશે. તમને તે વિડીયો ના જોયો તો તે જોઈ આવજો, આપણી યુટ્યુબ ચેનલમાં છે. અને ત્યારબાદ અમે ત્યાંથી નીકળ્યા છીએ પોઇચા તરફ અને સામે જોઈ શકો છો નદી છે અને સુંદર નજારો દેખાઈ રહ્યો છે અને બાજુમાં બધી બોટ પડી છે અને અહીંયાથી સામે જોશો તો તમને પોઈચાનું મંદિર દેખાય છે. તો જોઈ શકો છો, સામે જે દેખાઈ રહ્યું તે પોઈચાનું મંદિર છે. તો મિત્રો, બોટમાં બેસીને પોઇચા તરફ આગળ જતા રસ્તામાં સામે પાણી આવી રહ્યું હોય છે, તો ત્યાં અમને એવું લાગે છે કે બોટ ફસાઈ ગઈ છે, એટલું સ્પીડમાં પાણી સામેથી આવી રહ્યું હતું. બોટ જરીક પણ આગળ નથી જઈ રહી હતી. તે બધા આમથી આમ જોવા માંડ્યા અમે બોટમાં બેસેલા મિત્રો અને ગ્રુપ હતું અમારું તે. ત્યાર પછી બોટવાળાએ કીધું કે એવું નથી, સામેથી પાણી આવે છે એટલે બોટ આગળ નથી જઈ રહી અને પછી થોડી વાર પછી બોટ આગળ નીકળી જાય છે. તો મિત્રો, ત્યારબાદ અમે બીજા કિનારે પહોંચી જઈએ છીએ અને પોઇચા જવા માટે તુફાન ગાડી હોય છે લોકલની, ત્યાંમાં બેસીએ છીએ, કારણ કે ત્યાં બધી મોટાભાગની ગાડીઓ તુફાન જ હોય છે અને પથ્થરવાળા વિસ્તાર હોય છે. ઉપર જવા માટે જે મેન્ટલ પથ્થર આવે તેમાંથી ગાડી પસાર થાય છે, તમે જોઈ શકો છો. અને ફટાફટ પછી પહોંચી જઈએ ઉપર અને દરવાજો ખુલ્લો છે એક, જોઈ શકો છો તમે. અને એટલી ભીડ સાથે અમે બેઠા હોય છે બધા. તો જય માતાજી મિત્રો, હવે આવી ગયા છીએ પોઈચાની અંદરની બાજુ અને બહારથી આવીએ ત્યારે 10 રૂપિયાની ટિકિટ હોય છે, તે અંદર લઈને આવવાનું હોય છે. તો અત્યારે ભોજનનો સમય થઈ ગયો છે, તો પહેલાં આપણે ભોજન કરી લઈએ, પ્રસાદી લઈને ત્યારબાદ ફરીશું મંદિરની અંદરની બાજુ. અને જોઈ શકો છો કેટલા હાથી અને ઘોડા છે અહીંયા સુંદર.
તો મિત્રો, પોઈચામાં જોઈ શકો છો આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ, જે એમના ભાઈ બલરામ અને તેમના મિત્રો સાથે બેઠા છે તેવું દ્રશ્ય બતાવેલું છે અહીંયા. અને વાંસળી વગાડી રહ્યા છે અને આ નીચે પાણી આવી રહ્યું છે, જોઈ શકો છો કેટલો સુંદર દ્રશ્ય છે અહીંયા. અને આ સામે મોર એ પણ કેટલો સુંદર લાગી રહ્યો છે. પોઈચામાં અને પાછળ જોઈ શકો છો આપણા પ્રભુ શ્રી ભગવાન રામની એક મૂર્તિ બનાવેલી છે, કેટલી સુંદર છે. અને આ બાજુ મોટા બધા હાથીઓ છે, જોઈ શકો છો તમે કેટલા બધા હાથી છે. અને ઉપર સ્વામીનારાયણ ભગવાન બેઠેલા છે અને તેને ઉપર તમે જોઈ શકો છો કમળમાં ભગવાન બેઠેલા છે. અને નાના નાના મંદિરો હોય તે પ્રમાણે અહીંયા ધજાઓ ભરાયેલી છે. અને આ મકા જોઈ શકો છો મંદિર. અમે ત્યાં ગયા નથી કારણ કે અમારે પાવાગઢ પણ જવાનું છે, ત્યાંથી તે મોડું થાય તેમ છે. તો બધા અમારા મેમ્બર ગ્રુપના આગળ નીકળી ગયા છે અને અમે પણ હવે પાછળ જઈ રહ્યા છીએ. અને આ મકા જોઈ શકો છો તમે ભગવાન સ્વામિનારાયણનું કેટલું સુંદર સિંહાસન બનાવેલું છે અને મૂર્તિ છે અને બે બાજુ સિંહો છે, સિંહ આકૃતિ. તો ચાલો હવે તમે આગળ બતાવીએ કંઈક. અને સામે જોઈ શકો છો ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુ છે, શ્રી કૃષ્ણ નહીં, વિષ્ણુ ભગવાનનું સુદર્શન ચક્ર સાથે બનાવેલું છે અહીંયા. અને કૃષ્ણ ભગવાનની તો ઘણી બધી નાની નાની મૂર્તિઓ હતી, પેલી બાજુ તમે બતાવેલું છે. તો ચાલો હવે જઈએ આગળ. અને આપણા ગ્રુપ મેમ્બર દેખાતા નથી, ક્યાં ગયા બધા? તો અહીંયા કંઈક લઈ રહ્યા છે. તો મિત્રો, અહીંયા બધા આભૂષણો મળી રહેલા છે, તમે જોઈ શકો છો. એક જ મિનિટ. અને આ બેગ્સ બધી અને બાળકો માટે નાના ડબુડા અને બધું છે. તો મિત્રો, હવે પોઈચાથી પાછા જઈ રહ્યા છીએ અને આ બધી બોટ પડી છે.
બહાર જવાની ઈચ્છા થઈ ગઈ.
અને સામે જે અમે બોટમાં બેસીને આવ્યા હતા તે બોટ આવી રહી છે, જો.
અલ્યા, તું માલ લાવ્યો છો?
તો મિત્રો, વિડીયો કેવો લાગે કમેન્ટ કરજો અને જય સ્વામીનારાયણ. તો પછી વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પોઇચા આવ્યા છો કે નહીં તે પણ કમેન્ટ કરજો. તો મિત્રો, અહીંયા સુંદર મંદિર છે. હું પહેલાં પણ અહીંયા આવેલો છું અંદર, એટલે અંદર ગયા નથી અત્યારે કારણ કે મોડું થાય છે, પાવાગઢ જવાનું છે. તો જય માતાજી.